અમદાવાદના dariyapur વિસ્તારમાં ગુજરાતનું સૌથી મોટું જીમખાનું આવ્યું છે, જ્યાં સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાય દરોડો પાડી ચૂક્યા. કાગળ ઉપર બધું જ બંધ હતું, કાગળ ઉપર હતું અહીંયા કેરમ અને ચેસ રમાય છે. પણ મનપસંદ જીમખાનાના બીજા માલિક એટલે માલિકોમાં વિવાદ થયો અને માલિકે ભાંડો ફોડી નાખ્યો અને પહેલી વખત આખી ઘટનાનો અને મનપસંદ જીમખાનામાં શું ચાલી રહ્યું છે તેનો વીડિયો જાહેર થયો છે, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે અમદાવાદના dariyapur વિસ્તારની. આ dariyapur વિસ્તાર છે જ્યાં અબ્દુલ લતીફનો એક જમાનામાં દબદબો હતો અને ગુંડાઓ તો ઠીક પણ પોલીસ પણ લતીફના ઘર તરફ જવા માટે ડરતી હતી, પણ એ યુગ સમાપ્ત થયો. શંકરસિંહ વાઘેલાનું શાસન હતું, એટલે કે રાષ્ટ્રીય જનતા પાર્ટીની સરકાર હતી, ત્યારે અબ્દુલ લતીફનું એન્કાઉન્ટર થાય છે અને ત્યાર પછી dariyapur શાંત થઈ જાય છે. આ જ રસ્તા ઉપરથી ભગવાન જગન્નાથની રથયાત્રા પણ નીકળે છે, પણ આ જ રસ્તા ઉપર એક Manpasand Gymkhana આવેલું છે. સ્થાનિક લોકોએ લાંબા સમયથી રજૂઆત કરી, પણ આ મનપસંદ જીમખાનાના માલિકોના તાર સરકાર સાથે જોડાયેલા છે, પોલીસ સાથે જોડાયેલા છે. જ્યાં જુગારખાનું ચાલે છે એવો આરોપ થઈ રહ્યો છે, એ સ્થળ dariyapur પોલીસ સ્ટેશનથી માત્ર પાંચસો મીટરના અંતરે છે. લોકોને આ જુગારખાનું દેખાય છે, પણ dariyapur પોલીસને કે અમદાવાદના સિનિયર પોલીસ અધિકારીઓને આ જુગારખાનું દેખાતું નથી. આ જુગારખાનાના માલિક કાયદાના નિષ્ણાત છે, એટલે પોલીસ દરોડો પાડે એટલે તાત્કાલિક હાઈકોર્ટ પહોંચી જાય છે અને હાઈકોર્ટમાંથી એવો ઓર્ડર લઈ આવે છે જેના કારણે પોલીસ લાચાર થઈ જાય છે. પણ છતાં પણ સ્ટેટ મોનિટરિંગ સેલના ડીવાયએસપી તરીકે જ્યોતિ પટેલ હતા ત્યારે સૌથી મોટો દરોડો તેમણે આ સ્થળે પાડ્યો હતો. ત્યાર પછી પણ પોલીસ આની ઉપર નજર રાખી રહી છે એવો દાવો કરતી હતી, પણ આજ સુધી ત્યાં કંઈ જ થયું નથી. બે પાંચ દસ નહીં, દોઢસો બસો લોકો રમી શકે એટલું મોટું જુગારખાનું છે. અમદાવાદની અંદર જ્યારે રામોલમાં તલવારો લઈ લોકો નીકળી પડ્યા અને ગુંડાઓનો આતંક અમદાવાદે જોયો, ત્યારે ગુજરાતના ડીજીપી વિકાસ સહાયે આદેશ આપ્યો કે સો કલાકમાં મને ગુંડાઓની યાદી આપો. અને પછી આ યાદી તો આવી જેમાં મનપસંદ જીમખાનું પણ હતું. અહીંયા ડિમોલેશન કરવાનું છે એવી પણ સરકારે જાહેરાત કરી અને એટલે જ સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાય પોતે ઘટના સ્થળે પહોંચે છે, કોર્પોરેશનના અધિકારીઓને બોલાવે છે અને મનપસંદ જીમખાનાનો ગેરકાયદેસર ભાગ હતો તે તોડી પાડવામાં આવ્યો. પણ પછી જીમખાનામાં શું ચાલી રહ્યું છે એવું પોલીસને પૂછીએ ત્યારે પોલીસ કહે છે ખબર નથી, કારણ કે પોલીસને એ જોવું નથી. પણ ઘટના એવી ઘટે છે કે મનપસંદ જીમખાનાની જે મિલકત છે તેના માલિકો વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે, એટલે એક માલિક જીમખાનામાં પહોંચે છે, પોતાના મોબાઈલમાં રેકોર્ડિંગ શરૂ કરે છે અને પછી ત્યાં જે દ્રશ્યો હતા તે કંઈક જુદા હતા. લાગે છે કે આ વિડીયો ગુજરાત પોલીસે ફરી વખત જોઈ લેવો જોઈએ જો તેમને આંખ હોય તો. અને પછી થાય છે બવાલ, બીજા માલિક પણ ત્યાં પહોંચે છે, મામલો પહોંચે છે dariyapur પોલીસ સ્ટેશન. જોવાનું એવું રહ્યું કે dariyapur પોલીસ હવે કરે છે શું. પહેલાં આ વિડીયો જોઈ લો.
ચેસ કોણ રમે, કેરમ કોણ રમે અહીંયા આગળ? ચેસ કેરમ વાળું છે કોઈ કે જે ચેસ કેરમ રમતું હોય? છે કોઈ ચેસ કેરમ રમવા વાળું કે જે અહીંયા ચેસ કેરમ રમતું હોય? કોઈ નહીં રમતું? બધાના પત્તા જ રમવા છે? આ છે દરિયાપુરનું Manpasand Gymkhana, કે જ્યાં આગળ એવું કહેવામાં આવે છે કે અહીંયા ચેસ અને કેરમ જે જીમખાનામાં અંદર જે ગેમો રમાય ને એ રમવામાં આવે છે, પણ હજી હાલ બી પત્તાની ગેમ તો ચાલુ જ છે. ચીપો કાકા. દરિયાપુર મનપસંદ જીમખાના જ્યાં અનેકવાર રેડ પડી ચૂકી છે. છેલ્લે જ્યોતિબેન પટેલ દ્વારા એકસો ને બ્યાસી લોકોને પકડવામાં આવ્યા હતા અને એ પછી પણ અહીંયા હાલ પણ જુગારધામ ધમધમી રહ્યું છે. dariyapur પોલીસ અહીંયા આગળ કોઈ પણ પગલાં લેવા તૈયાર નથી. બેહો, તમે બેહો, કોણ છો? હા, હું આ જગ્યાનો માલિક છું. આ જગ્યાનો હું માલિક છું અને અહીંયા આગળ મેં કોઈ જુગારધામ ચલાવવા માટેની પરમિશન આપી નથી. ઉપર શું છે?
આ દરિયાપુર જીમખાનાનો ત્રીજો માળ કે ત્રીજો માળ બી જુગારીઓથી ખચાખચ ભરેલો છે. કાકા, અહીં કેટલાના બોર્ડ ચાલુ છે? ભાગો, ચાલો, સરસ. જુગાર રમવા આયા કાકા? આ જગ્યાનો માલિક હું છું. અહીંયા કોઈ જગ્યાએ મેં જુગાર રમવાની પરમિશન નહીં આલેલી હો. અને આ બધું કોની દયાથી ચાલી રહ્યું છે? નામ તો બોલો કે તમે કોના ત્યાં જુગારધામ રમવા આયા છો અહીંયા આગળ? નીચે ચાલુ જ છે. આ બધી જુઓ, પબ્લિક નીકળી રહી છે જુગાર રમતા રમતા બહાર. અમે અહીંયા અંદર આયા ત્યારે હવે બધી પબ્લિક નીચે ઉતરી રહી છે હાલ. ચલો નીચે ઉતરો, નીચે ઉતર. કોઈ ખેલી ના જોઈએ.
કેમ બે કેમ ના જોવો?
કેમ ના જોઈએ? હું માલિક છું એનો.
ચલો માલિક તું પુરાવો કર, પુરાવો કર, પુરાવો કર.
અરે માલિક છું. અરે આ બતાવ, આ બતાવ, આ બધું બતાવું પુરાવા સાથે કે કોણ માલિક છે ને કોણ નથી.
ચાલ માર જોડે. હા, ચાલ આવી જા. હા, ચાલ આવી જા. હા, ચાલ આવી જા.
આ એ અહીંયાથી હજી ઇજ્જત થી આવી જ નહીં.
એ નહીતર તું પુરાવો મને આલ, પોલીસ આવે, પોલીસ જોડે જવાબ આપ.
નહીં તો શું તો? અરે હું આપું. અરે પોલીસ બધું બહાર આવે છે, હેડ બહાર.
હા, ચાલ.
જેટલું તારું છે ને એટલું જ મારું છે.
તું બે મિલકત કોર્ટ ને પૂછી લે પેલા.
હો, આ મિલકત. અરે હાઈકોર્ટ નું શું? હાઈકોર્ટ માં કેશ છે રમવાની અહીંયા આગળ પરમિશન છે, જુગારધામ રમવાની નથી.
હે, એ તારે જુગાર ધ્યાન છે કે શું એ મને ખબર પડે છે.
હો, પરમિશન આ બધું અહીંયા આવી જ ગયું છે કે તમે લોકો અહીંયા શું ચલાવો છો?
એ ગમે તે ચલાવતા ચલો.
હા,
હલો, તું મને પુરાવા આલ, ચાલ.
અરે અરે બી હાલત બતાવી દઉં.
હા, હલો.
ચાલુ રાખ.
તમે આ વીડિયો જોયો, આમાં કોણ માલિક છે કોણ માલિક નથી તેની અમે પુષ્ટિ કરતા નથી. વિડીયોમાં જે દેખાય છે તે જ તમને બતાડીએ છે. હવે આ વીડિયો કેટલો સાચો, કેટલો ખોટો, કોણ માલિક કોણ માલિક નથી, જુગારધામ ચાલતું હતું નહોતું ચાલતું, એ તો બધું આખરે પોલીસ જ નક્કી કરશે. કારણ કે પોલીસ આ કામ નહીં કરે તો બીજું કરશે શું? મને અને તમને હેરાન કરવા માટે તો એમની પાસે પૂરતો સમય હોય છે. તો આ સ્થિતિ છે ગુજરાતના સૌથી મોટા જુગારધામની અને આ વીડિયો છે જે પહેલી વખત તમે તમારા સ્ક્રીન ઉપર જોયો. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને મારા સાથી જયંત દાફડાને રજા આપો એ પહેલાં બેલ આઇકોન દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.